કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ નિવેદન આપ્યું છે. પીએમ એક સાથે પાંચ એમ્સનું લોકાર્પણ કરી રહ્યા છે. રાજકોટ સહિત દેશને આરોગ્યની મોટી ભેટ મળી છે. મેં એમ્સ હોસ્પિટલની મુલાકાત કરી, આઠસો કરતાં વધુ ઓપીડી દરરોજ થાય છે. ગુજરાતના લોકોને દિલ્હી અને મુંબઈ હવે નહીં જવું પડે. તો કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા પણ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે તેમણે આજે નિવેદન આપ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક સાથે પાંચ એમ્સનું ઉદ્ઘાટન કરવાના છે, જેમાં એક રાજકોટમાં, આ સાથે જ દિલ્હીમાં પણ એમ્સનું ઉદ્ઘાટન થવાનું છે. તેને લઈને મનસુખ માંડવિયાએ નિવેદન આપતા કહ્યું કે હવે લોકોને દૂર સુધી ધક્કા નહીં ખાવા પડે, ઘર આંગણે જ સસ્તી અને સારી સુવિધા અને આરોગ્યની જે સુવિધાઓ સરકાર તરફથી ઊભી કરવામાં આવી છે તે મળી રહેશે. રાજકોટ સહિત દેશને આરોગ્યની મોટી ભેટ આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપવાના છે. આ સાથે જ મનસુખ માંડવિયાએ જાતે પણ એમ્સ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને તેમણે કહ્યું કે આઠસો કરતાં વધુ ઓપીડી દરરોજ આ હોસ્પિટલમાં થઈ શકે છે. આ સાથે જ આગામી દિવસોમાં પણ જ્યાં સુવિધાઓ નથી પહોંચાડાઈ શકી ત્યાં પણ સુવિધાઓ પહોંચાડવા માટે સરકાર તત્પર છે. તો એક પછી એક એમ્સનું ઉદ્ઘાટન અને લોકાર્પણ દેશમાં થઈ રહ્યું છે. આગામી ચૂંટણીને જોતા એક પછી એક નેતાઓ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. અનેક કરોડો લોકો કરોડોના ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત દેશમાં થઈ રહ્યા છે. નવા વિકાસના કાર્યો પણ થઈ રહ્યા છે, જેને જોતા આરોગ્યલક્ષી એમ્સ હોસ્પિટલ દેશને ભેટમાં મળી રહી છે. એક સાથે પાંચ એમ્સ હોસ્પિટલ જે દેશને આજે મળવા જઈ રહી છે. અલગ અલગ પાંચ રાજ્યોમાં એમ્સ હોસ્પિટલ જેનું થોડી જ વારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે ઉદ્ઘાટન કરવાના છે. રાજકોટ પહોંચી જાય ત્યારબાદ સભા પહેલા તેઓ ઉદ્ઘાટન કરશે.